વલસાડ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી આધ્યાત્મિકતા અને ભક્તિનો અદ્ભુત માહોલ સર્જાયો છે. સમગ્ર દેશમાં સત્ય સાંઈબાબાની 100મી જન્મ શતાબ્દી ઉજવણીના પાવન પ્રસંગે પ્રેમ, શાંતિ અને માનવતા વચ્ચે એકત્વનો સંદેશ આપવા ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું છે. આ યાત્રા 1થી 15 સપ્ટેમ્બર દરમિયાન વલસાડ જિલ્લામાં ભક્તોને સાંઈબાબાના દર્શન અને આશીર્વાદનો સુઅવસર આપી રહી છે. રથયાત્રા જિલ્લામાં આવેલા અનેક મંદિરો તથા ગામોમાં ફરતી રહે છે. ખાસ કરીને કપરાડા તાલુકાના સુખાલા, અંબેઠી, દોદડકુવા અને બાલચુંડી ગામોમાં ભવ્ય સ્વાગત સાથે રથયાત્રાનું આગમન થયું હતું. ગામોમાં ભક્તિગીતો, જયઘોષ અને સુંદર સજાવટ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભક્તો દ્વારા પુષ્પવર્ષા કરી સાંઈબાબાની મૂર્તિનું શ્રદ્ધાપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. રથમાં બિરાજમાન મૂર્તિએ સમગ્ર યાત્રાને દૈવી અને ભવ્ય બનાવતા સૌના દિલને સ્પર્શ્યા. વિશેષ નોંધનીય છે કે પ્રથમવાર આંધ્રપ્રદેશથી આવી વિશિષ્ટ રથયાત્રા અહીં આવી પહોંચતા સ્થાનિક લોકો માટે આ પ્રસંગ ઐતિહાસિક અને યાદગાર બન્યો. સુખાલા ગામના સાંઈધામ ખાતે પ્રકાશભાઈ પટેલના પરિવાર સાથે ગ્રામજનો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. પૂજા અર્ચના બાદ મોટી સંખ્યામાં ભક્તોએ સત્ય સાંઈબાબાના દર્શનનો લાભ પણ લીધો હતો. યાત્રા દરમિયાન માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક મૂલ્યોને પણ મહત્વ આપવામાં આવ્યું છે. ભક્તો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને સાથે રાખીને મહાપ્રસાદનો લાભ અપાયો. ખાસ કરીને બાળકોને ટોપી અને સ્કૂલ કીટનું વિતરણ પણ કરાયું, જે પ્રસંગને વધુ યાદગાર બનાવી જાય છે. આયોજનમાં ભક્તિભાવ, શ્રદ્ધા અને ઉમંગનો અનોખો સંગમ જોવા મળ્યો. યાત્રા દરમિયાન સ્થાનિક યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મંદિર સમિતિ દ્વારા ભક્તોની સુવિધા માટે સુચારુ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. દર્શન બાદ મહાપ્રસાદની વ્યવસ્થા અને સાથે સૌને એકતાનો સંદેશ આપવામાં આવ્યો. આ રથયાત્રા માત્ર ધાર્મિક ભક્તિ સુધી સીમિત રહી નથી, પરંતુ સામાજિક એકતાનું પણ પ્રતીક સાબિત થઈ છે. ભજન, કીર્તન અને સેવા કાર્યો દ્વારા ભક્તોએ સત્ય સાંઈબાબાના પ્રેમ, શાંતિ અને માનવતાના સંદેશાને પ્રસરાવ્યો. આયોજકો તરફથી તમામ સાંઈ ભક્તોને આમંત્રણ આપવામાં આવ્યું છે કે તેઓ મોટી સંખ્યામાં જોડાઈને યાત્રાનો લાભ લે. વલસાડ જિલ્લાની આ ભવ્ય રથયાત્રા આધ્યાત્મિક જાગૃતિ સાથે સાથે સામાજિક એકતા અને ભાઈચારો પણ મજબૂત બનાવે તેવું સ્પષ્ટપણે અનુભવી શકાય છે. સત્ય સાંઈબાબાની રથયાત્રા વલસાડ જિલ્લાના ગામડામાં માત્ર ભક્તિના રંગ જ નહીં, પરંતુ માનવતા, એકતા અને ભાઈચારાના સુગંધિત સંદેશનો પ્રચાર કરી રહી છે.
શ્રી સત્યસાઈ સેવા સંગઠન ગુજરાતમાં અત્યારે શ્રી સત્યસાઈ બાબાની 100મી જન્મજયંતિ નિમિત્તે એક રથયાત્રાનું આયોજન આખા હિન્દુસ્તાનમાં થઈ રહ્યું છે. 6 રથો નીકળેલા છે. એ દરેક દિશાઓમાં, દરેક દેશ સ્ટેટની અંદર, દરેક જિલ્લાની અંદર ફરશે. વિશ્વ શાંતિ અને પ્રેમ, ભાઈચારાનો ફેલાવો કરવા માટે આ રથયાત્રા નીકળેલી છે. બધાને ઘર આંગણે સત્યસાઈ બાબાના દર્શન થાય, પુટ્ટપર્તિ કોઈ નહીં જઈ શકે એટલા માટે એમના પાવન ચરણો એમના રથની અંદર મૂકેલા છે. તો બધા દર્શન કરે, પવિત્ર થાય અને લોકોને એમના કૃપાને આશીર્વાદ વરસતા રહે એટલા માટે આ રથયાત્રા વલસાડ ડિસ્ટ્રિક્ટની અંદર તારીખ 1થી માંડીને 15મી સપ્ટેમ્બર સુધી દરેક ડિસ્ટ્રિક્ટની અંદર ફરશે. લગભગ 150 જેટલા ગામ અને બધા જ તાલુકાની અંદર ફરશે અને 15મીએ એ અનાવલ શુક્લેશ્વરમાં રાત્રિ રોકાણ થશે. 16મી તારીખે તાપી જિલ્લાને અમે એને હેન્ડઓવર કરીશું અને એ રીતે આ રથયાત્રા આખા ગુજરાતની અંદર, આખા વિશ્વ, હિન્દુસ્તાનની અંદર ફરી રહેલી છે. તો સત્ય સાંઈ બાબાની કૃપા અને આશીર્વાદ દરેક પર વરસે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.